તમારા બાળકોના ભવિષ્ય માટે તમારે વિચારવાની જરૂર છે. હવે સમય મિત્રો, એક જે અત્યારે મારા શિષ્ય સોશિયલ મીડિયામાં વિડીયો ચાલી રહ્યો છે તેમાં એ વ્યક્તિ એવું બોલી રહ્યો છે કે હું બે હજાર છથી આ કામ કરું છું. તમે વિચાર કરો, બે હજાર છથી એ વ્યક્તિ આવી પ્રવૃત્તિ કરી રહ્યો છે તો એને કેટલા છોકરાઓને પાસ કર્યા છે, એ છોકરાઓને કોલેજ થઈ છે તો આપણને ખબર નથી, પણ માની લો કે એને પાંચસો છોકરાઓને બારમું પાસ કરી અને કોલેજમાં એડમિશન અપાઈ દીધું, તો એ છોકરા એ એડમિશન તો તમારા છોકરા દીકરા દીકરીઓના હતા, એને તો એડમિશન અપાઈ દીધા અને બા ડિગ્રી કે માસ્ટર ડિગ્રી કરીને એ લોકો તો નોકરી કરે. ખરેખર એ નોકરીના એ હકદાર જ નથી, કારણ કે એ લોકો ભણ્યા જ નથી અને સીધી પરીક્ષા આપી, NIOSમાં ફોર્મ ભર્યું એજન્ટ કે આવા દુકાન શોપવાળા આગળ અને સર્ટિફિકેટ ખરીદી લીધું પાંત્રીસ ટકા પાંસઠ ટકા કે સિત્તેર ટકા વાળું એડમિશન લઈને ભણી ડિગ્રી લઈ દીધી, ડિગ્રી લઈને નોકરી ખરીદી લીધી. માત્ર ને માત્ર આ સિસ્ટમની અંદર ખરીદી સિવાય કંઈ ધંધો નથી, પૈસા આપો એટલે બધું ભાઈ. આમાં ખરેખર ત્રણ ક્લાસ છે આપણી જનતા, મિડલ ક્લાસ, પૈસાવાળો અને ગરીબ. આપણી આપણે ત્રણ ક્લાસ છે. એક મીડિયમ પૈસાવાળો જે વચ્ચેનો ગાળો છે કે જેની પાસે બહુ પૈસા નથી અને વધારે પૈસા પણ ઓછા પૈસા પણ નથી, એની પાસે માપસરના પૈસા છે. એક ગરીબ છે, એક વધારે પૈસાવાળો. તો ગરીબને પણ કંઈ તકલીફ નથી આ બાબતે, કારણ કે એની પાસે તો પૈસા જ નથી, તો એ સર્ટિફિકેટ ખરીદવા તો અહીંયા સુધી આવવાનો જ નથી. પૈસાવાળો છે તે સર્ટિફિકેટ પણ ખરીદશે, એ સર્ટિફિકેટના આધારે કોલેજમાં એડમિશન ખરીદશે, ડિગ્રી ખરીદશે, ડિગ્રીના આધારે નોકરી પણ મિત્રો ખરીદશે. એટલે ખરેખર તમે વિચારો તો આ બાબતે આપણે બધાએ, ગુજરાતની આમ જનતાએ ગંભીર નોંધ લેવાની જરૂર છે કે આવું થઈ રહ્યું છે, તેની ગંભીર નોંધ લેવાની જરૂર છે. અને આની ફરિયાદ Gujarat સરકારના શિક્ષણ અધિકારી સુધી જવું જોઈએ, કારણ કે Gujarat સરકારમાં અત્યારે ગુજરાતથી આપણું Gujarat બોર્ડ દસમા બારમાનું ચાલી રહ્યું છે. જો આવું બધું ચાલવવાનું હોય તો ભાઈ બધું બંધ કરી દો. સરકારી શાળાઓને શું કામ શાળા એટલી શાળા નિભાવવાની જરૂર જ શું? આવું બધું તમારે ખરીદી વેચાણ કરવાની હોય ખરીદ સર્ટિફિકેટની, તો ગુજરાતમાં Gujarat બોર્ડ જ બંધ કરી દો, બે બારમા દસમાના બોર્ડ બંધ કરી દો, સરકારી શાળાઓ બંધ કરી દો, આવું ખરીદ વેચાણ કરવાનું હોય તો.
આવું ખરીદ વેચાણ જો તમારે કરવાનું હોય તો સરકારી સિસ્ટમના પૈસા ખાલે ખોટા વેડફવાના ને આપણે જરૂર જ નથી, એવી કોઈ જરૂર જ નથી કે આપણે પૈસા વેડફવા. આવડો મોટો સ્ટાફ, સ્કૂલના શિક્ષકો રાખવા, સ્કૂલ બનાવી, સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ મહોત્સવ કરાવવા અને આ બધું કરાવવું, એ બધું મૂકી દો. એની કરતાં આવા એક છે gandhinagarમાં, જિલ્લાએ જિલ્લાએ એક એક ઓફિસ ખોલી નાખો, ખરીદ વેચાણ ચાલુ કરી દો. આપણે જે રીતે ખેડૂતોના માલની ખરીદી વેચાણ થાય એ રીતે એવું જ બધું ચાલુ કરી દો. મિત્રો, વિડીયોને શેર કરી દેજો. હજી કહું છું, ગુજરાતના દરેક આમ જનતા સુધી પહોંચવો જોઈએ આ વિડીયો. મિત્રો, તમામને આ ઘટનાની જાણ થવી જોઈએ. હું એક વર્ષથી લડત આપી રહ્યો છું, સાયલેન્ટ હતો, સોશિયલ મીડિયા ઉપર નહોતો આવતો, કારણ કે મને જો મારો મારો મતલબ એવો હતો કે જે કંઈ કાગળિયા કરું એના કાગળિયા દ્વારા જો મારા મારા ગામનું જે એક્ઝામ સેન્ટર છે તેની ઉપર જ કોઈ કાર્યવાહી થઈ જાય અને પૂરું થઈ જાય તો મારે કંઈ આગળ જવાની મારો મતલબ અનિદ્રા પૂરતો જ હતો. પણ હવે ગુજરાતનો છે મિત્રો, આખા ગુજરાતમાં બંધ કરાવવાનું છે આ. અને મિત્રો, આમ જનતાને એક વાત કરી દઉં કે મને કોઈ બાબતનો ડર નથી, કોઈ બાબતનો ડર રાખવાનો થતો નથી, કારણ કે હું સાચો જ છું એટલે બધું કમ્પ્લીટ જ છે મારા રીતે. મારી પાસે જે વસ્તુ છે એમાં હું સાચો છું, ક્યાંય કોઈ પણ પ્રકારનું મેં કોઈ પણ પ્રકારની કંઈ ખોટું કરતો નથી. તમામ પ્રકારના મારી પાસે પ્રૂફ છે, જે જે જગ્યાએ અરજી કરેલી છે, રજૂઆત કરી છે તેના પણ પ્રૂફ છે, બધું જ છે મારી પાસે. એટલે મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને ખાસ દસમા બારના બારમામાં જેના દીકરા દીકરીઓ, આમ તો જો કે દસમા બારમાની કોઈ, આ તો હું તમને એક પરફેક્ટ વાત કરું છું દસમા બારમાની, બાકી ખરેખર એકથી બાર સુધીના જે છોકરાઓ ભણે છે ને એના બધા પેરેન્ટ્સ વિડીયોને શેર કરી દેજો. એટલે તમારા દીકરા દીકરીઓની નોકરી બચી જાય, એનું કોલેજનું એડમિશન બચી જશે મિત્રો.